જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું સૌપ્રથમ ડૉક્ટર ઝાકિર હુસેનજી વિશે. આજના દિવસે વર્ષ અઢારસો સત્તાણુંમાં ડૉક્ટર ઝાકિર હુસેનનો જન્મ હૈદરાબાદ ખાતે થયો હતો. તેઓ ભારતના ત્રીજા અને પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ હતા. તેઓ જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટીના સહસ્થાપક હતા અને પછીથી તેના ઉપકુલપતિ પણ બન્યા હતા. તેઓ સૌથી ઓછો સમય રાષ્ટ્રપતિ પદ પર રહ્યા અને ચાલુ કાર્યકાળ દરમિયાન અવસાન પામ્યા હતા. તેઓ રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલ એમ ત્રણેય પદ પર રહી ચૂક્યા હતા. તેમને વર્ષ ઓગણીસો ચોપનમાં પદ્મવિભૂષણ અને વર્ષ ઓગણીસો ત્રેસઠમાં ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે જાણીશું જગજીતસિંહ વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો એકતાલીસમાં મશહૂર ગઝલ નાયક જગજીતસિંહનો જન્મ રાજસ્થાનના ગંગાનગર જિલ્લામાં થયો હતો. તેમના અદ્ભુત અવાજથી ગઝલોને હિન્દુસ્તાનમાં ઘર ઘર સુધી પહોંચાડવાનો શ્રેય જગજીતસિંહના નામે જાય છે. તેમની ગઝલોને ઉર્દુ વિશે ઓછા જાણકાર લોકોમાં કવિતાની સમજમાં વધારો કર્યો અને ગાલિબ, મેશ અને ફિરાક જેવા કવિઓ સાથે પણ પરિચય કરાવ્યો. તેમની પ્રખ્યાત ગઝલોમાં ચિઠ્ઠી ના કોઈ સંદેશ, હોઠો સે છૂ લો તુમ, મેરા ગીત અમર કર દો, વો કાગજ કી કશ્તી, વો બારિશ કા પાની, બડી નાજુક હૈ યે મંજિલ, હોશ વાલો કો ખબર ક્યા બેખુદી ક્યા ચીજ હૈ, આ બધી ગઝલો એમની પ્રખ્યાત ગઝલો છે. સંગીતમાં તેમના વિશેષ યોગદાન માટે વર્ષ બે હજાર ત્રણમાં પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર ચૌદમાં તેમની યાદમાં ભારત સરકારે એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. જય હિન્દ, જય ભારત.